હાલો ફ્રેન્ડ, જય મોગલ, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજનો વ્લોગ છે ગામની સુખ શાંતિ માટે અને shanti havan કહેવામાં આવે છે. તો અત્યારે ઠાકરને લઈ અને મંદિરે નીકળી ગયા છે, જે અમારા ગામમાં આવેલું રાધેકૃષ્ણનું મંદિર છે. તો તમે જોઈ શકો છો, અત્યારે બહેનો ઠાકરને માથે બેસાડી અને લઈને જઈ રહ્યા છે. જય ઠાકર. અને કમેન્ટમાં જય ઠાકર લખવાનું ના ભૂલાય. તો અત્યારે મંદિરે પહોંચી ગયા છે અને બહેનો ઠાકર લઈને મંદિરે પહોંચી ગયા છે. તો અમારા ગામમાં તુલસી વિવાહના નિમિત્તે shanti havan કરવામાં આવે છે. તો અત્યારે મંદિરની અંદર પ્રવેશી ગયા છે અને ઠાકરને બિરાજમાન કરી દેશે. અત્યારે સ્ટેજ ઉપર જે તેની બેઠક કરવામાં આવી છે. તો ઠાકરને બિરાજમાન કરી દીધા છે અને હવનની ટોટલ તૈયારી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ અમારા ગામનું ઠાકરનું મંદિર છે. તમને કેવું લાગ્યું છે એ કમેન્ટમાં જરૂર બતાવજો. ને આ અમારા મંદિરની રાધેકૃષ્ણની મૂર્તિ છે. તો અત્યારે હવનમાં બેસી ગયા છે ઠાકરના મા બાપ.
ગ્રંથિબંધનમ મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ
ને હમણાં હવનની તૈયારી ચાલુ થઈ જાય. તો શેડાશેડી બંધાઈ ગઈ છે અત્યારે.
તદેવ લગ્નં સુદિનં તદેવ ચંદ્રબલમ
ને હમણાં થોડી જ વારમાં હવનની તૈયારી ચાલુ થઈ જશે. વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. તમારા ગામમાં આવું હવન કરતા હશે કે નહીં?
વિનાયકં
અમારા ગામમાં તુલસી વિવાહમાં આવી રીતે shanti havan કરવામાં આવે છે.
પ્રણમ્યાદૌ ગીતાનાં સંસ્મરેતં શ્રી ગણેશાય નમઃ. શ્રીમન્મહા ગણાધિપતયે નમઃ. ઇષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ. સ્થાનદેવતાભ્યો નમઃ. વાણે હિરણ્યગર્ભાભ્યામ નમઃ. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ઉમામહેશ્વરાભ્યામ નમઃ. માતા પિતરૌ ચરણકમલેભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્કર્મ પ્રધાન મંડલે ભગવંત વિરાજિતૌ. વિષ્ણુ ભગવાનનું નામ લઈ જવાનું. વિષ્ણવે વિષ્ણવે વિષ્ણવે.
શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પ્રારાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે વૈવસ્વતે મન્વંતરે દેવાય નમઃ. અષ્ટાંગૌ ન્યાસપૂર્વકૌ વિષ્ણુયજ્ઞપૂર્વકૌ મિંડોળ વૈદિક મંત્રોચ્ચારપૂર્વક બંધનપૂર્વક મહાભિષેક કર્મ અહં કરિષ્યે. તાપત્રય મુક્ત્યર્થે અદ્ય દિને મહાવિષ્ણુ પંચોપચાર પૂજન પૂર્વક સકલ કર્મ અહં કરિષ્યે. હાથમાં ફૂલ અને ચોખા રાખી દેવાના. પરમાત્મા નારાયણ ન્યાસ વિધિ થશે. એ વિધિ કર્યા પછી ગામ સમસ્ત આપણે પીઠીની એક વિધિ આવશે, એ બધું થશે. એટલે પરમાત્માનું જે કાર્ય છે વિધિના ધોરણે શાસ્ત્ર મત પ્રમાણે શાસ્ત્રયામાં જે લખ્યું છે એ આપણે કરવું છે. એટલા માટે થઈ અને પરમાત્માનું ધ્યાન સ્મરણ કરો. કૃષ્ણ ભગવાનના ચરણમાં અર્પણ કરી આવે. પાણીની ચમચી ભરી રાખવાની. કૃતસ્ય કર્મણ સંગદા સિદ્ધ્યર્થમ અધ્યયહને બિરાજિત દેવતાનામથી બિરાજમાન રહેજો. નમસ્કારાન સમર્પયામિ. સૂર્યનારાયણ પરમાત્માનું ધ્યાન કરવાનો. આ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન મૃતમ મૃત્યં ચ હિરણ્યેન સવિતારથેન દેવો સવિત્રે સૂર્યનારાયણાય નમઃ. થાળાની અંદર મૂકી આપો. ગંધાક્ષતપુષ્પા
સમર્પયામિ. હસ્તો પ્રક્ષાલनं સમર્પયામિ. મુખ પ્રક્ષાલनं સમર્પયામિ. આચમનીયં જલં સમર્પયામિ. કરો વંદનાર્થે ભગવાનને પગે લાગજો. પછી પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન ફલમુખવાસ તાંબૂલમ સમર્પયામિ. દત્તમ દક્ષિણાં પરિકલ્પયામિ. હરીમિતિ પ્રજ્વાલ્ય જ્વાલામાલિન્યે નમો નમઃ. આરાધિક.
અસ્તુ શ્રીઃ અસ્ય કર્મણાં દૃશ્યતે લક્ષ્મી શવન્યા બહોરાત્રે પાર્શ્વ ચોખાનું અહીંયા મંડળ કરી નાખો, એના ઉપર એને બિરાજમાન કરો. સ્નાન
તો હવે ઠાકરને લઈ લીધા છે થાળમાં અને હવે ઠાકરને નવરાવશે.
શ્રી
દૂધ અને ગંગાજળથી ઠાકરના નવરાવશે.
કૃષ્ણાય રાજાધિરાજાય નમઃ. ચતુર્થકમ મધુના સ્નાનમ
નવરા માટેની ટોટલ તૈયારી થઈ ગઈ છે અને ઠાકરને દૂધથી નવરાવે છે.
બ્રાહ્મણોના મંત્રો ઉચ્ચાર સાથે ઠાકરના વિધિ કરવામાં આવી રહી છે. તો દૂધથી હવે પાણીથી નવરાવે છે.
ધવલ દાદા, તમે મૂર્તિને હાથમાં લઈ લો, જીગરભાઈ પાણી રેડતા જો જાય.
ઠાકરને નવરાવ્યા પછી હવે ઠાકરના વાઘા બદલાવી રહ્યા છે
પગ જરા ઊંચો કરીને નીચેથી લઈ લો.
અને ઠાકરને તૈયાર કરીએ છે. આખો વિડીયો જોજો એટલે તમને ખૂબ જ મજા આવશે. જય ઠાકર.
હા, 8:30
કમેન્ટમાં પણ જય ઠાકર લખી દેજો.
અને કહેજો દાદા આવશે.
તો ઠાકર તૈયાર થઈ રહ્યા છે. અને અમારા ગામમાં ઠાકરની મૂર્તિ કેવી છે એ કમેન્ટમાં જરૂર બતાવજો.
વાહ,
તો હાર પહેરાવી રહ્યા છે ને ઠાકરનો મુંગટ તૈયાર બેસાડી દીધો છે માથા ઉપર.
પાછળ હા, બસ એ આપો. આવાહિત બાલકૃષ્ણાય પ્રાજાપજાતાય વસ્ત્ર યજ્ઞોપવીતામ ગંધમ કુંકુમ દ્રવ્ય પાણીની ચમચી ભરી મૂકવાની.
તો થઈ ગયા છે ઠાકર તૈયાર અને હવે હવનની વિધિ ચાલુ થશે.
દ્રવ્ય દક્ષિણામ પરિકલ્પયામિ. દેવા પ્રભુ જય ગણપતિ દેવા, પ્રેમ થકી પ્રભુ તારી ભાવ થકી
તો હવે આરતી કરી રહ્યા છે.
જાગો તારે
મંગલ કરો આરતી. હરિ ગુરુ સંતન સે, ગુરુ સંતન સે એવા
આનંદ મંગલ કરો આરતી હરે ગુરુ સંતની.
ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનુ.
શ્રી સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ.
તો હવે છે અંતિમ વિધિ. તો હવે હવન કુંડમાં નાળિયેરને હોમશે અને ત્યાર પછી હવનનો અહીંયા હવન પૂરું થશે.
જાતચક્ષોઃ સૂર્યો અજાયત. નવ્યાસીદંતરિક્ષગો શિષ્ણોર્દ્યોઃ સમવર્તત.
તો તમને આ હવન કેવું લાગ્યું છે કમેન્ટમાં જરૂર બતાવજો.
તો અહીંયા
તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
જે તમને
ત્યાં સુધી જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મોગલ. અને આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરજો ભાઈ.
ચાલો, ભગવાનને પગે લાગી લ્યો, બ્રાહ્મણોને પગે લાગી લ્યો, તમે છૂટા.